યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ અને વાગી ગયા છે આઠ. તો હવે જઈએ આપણે આપણા કામ ધંધે. અને આજે થોડોક ગઈ રાતે વરસાદ પણ થોડોક આવી ગયો, ઝાપટા પડી ગયા છે. તો કંઈ નહીં, બે દિવસમાં આવી જાય, આગાહી છે ફૂલ વરસાદની. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. પલળી ગઈ છે ને હવે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. અને અમારે સિક્યુરિટી સાહેબ હોતા છે. સરસ મજાનો વરસાદ આવી ગયો છે કેટલા સમય પછી. તો વરસાદ ફૂલ આવી જાય તો કામ થઈ જાય. તળાવ પછી ખાલી છે હલવાના છે, કારણ કે વરસાદે બહાર આટે બોલાવી દીધી છે. થોડોક વધારે વરસાદ આવે તો મજા આવી જાય, તળાવ બળાવ ભરાઈ જાય. તો તળાવ એ ખાલી છે. તો અત્યારે વાગી ગયા છે બે, તો ઘડીક રહીને કામ જાય, વરસાદ રહી જાય પછી પલળાય નહીં, નકર બહુ મજા ન આવે કામ જવાનું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. તો કારખાના બધે જાવ છો ને તો બાહુબલી આમાં મળી ગયો. હી હી તો બાહુબલી ભાઈ અમારે હેરાન કરે છે. તો રસ્તામાં મળી ગયો છે બાહુબલીનો. વરસાદ ફૂલ જોરદાર પડે છે. ચાલો થઈ કારખાને. ઘરે ને વરસાદ બોલાવે છે બા બાટીનો. બપોરનો વરસાદ ચાલુ છે અત્યારે તો ધીમે ધીમે ચાલુ છે ને, પણ વીજળીના કડાકા ભડાકા સાથે થાય છે. અને ઘરે આવી ગયો છું ને વાગી ગયા છે સાડા છ ને હવે ચા પાણી પી લઈએ અને પછી ઘડીક બેસીએ અને વાગી જાય આઠ, તો પછી જમી લઈએ. તો હાલો જઈએ રસોડામાં, મમ્મી શું કરે છે તમને બતાવું. રસોડામાં ને હવે મમ્મી તો બનાવે છે સરસ મજાનું જમવાનું, કે આમ પાડોશીને વાસ આવી જાય તો એને મજા આવી જશે. તો જમવામાં છે અત્યારે મમ્મીએ મજા બનાવ્યા છે થેપલા. તો આ છે થેપલા ને અત્યારે જો થેપલા તળાય છે ને મમ્મી હજી થેપલા બનાવે છે. તો મમ્મી શું હાલે?
હાલો બધા જમવા. હાલો બધાને જય માતાજી. વાળું કરવા હાલો, વાળું.
હા,
વાળુમાં છે ચા ને થેપલા.
આ છે ચા ને થેપલા, મમ્મી બનાવે છે સરસ મજાના થેપલા અને વસંત ભાભી રાંધે છે.
વાળુમાં છે થેપલા, જા થેપલા, આ મગનું શાક.
તો તમારે પણ થેપલા ખાવા હોય તો આવી જજો. થેપલા ને મગનું શાક છે ને ચા છે, ચા પણ છે જોડે. અને વીજળી થાય છે જોરદાર હમણાં કડાકા અને ભડાકા સાથે. તો વિડીયો કન્ટિન્યુ થતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને ચા અને મરચા અને થેપલા. તો હાલો હવે નાસ્તો કરી લઈએ થોડીક વાર, પછી પાછો આપણે ખાવાના છે થેપલા જ તે. તો અત્યારે પાછો એકાદું થેપલો ખાઈ લઈએ તો આપણે ચાર્જિંગ થઈ જાય. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પછી સરસ મજાનું મગનું શાક ને આ છે મગ પલાળેલા મગ છે, એ મગ નાખે છે. ઉપર શું નાખ્યું?
મેથી મેથી
તો સરસ મજાનું મગનું શાક બનાવે છે. તો મગનું શાક નથી બનાવતા, મગ વઘારવાના છે,
કોરા વઘારવાના છે.
કોરા વઘારવાના છે. તો મમ્મી કોરા મગ વઘારી નાખે, મસ્ત મજાના કોરા મગ વઘારે છે. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો, મમ્મી મોકલાઈ દે તમારી હાટું ફર્સ્ટ ક્લાસ.
અમે લીલા મગનું શાક બહુ ખાવી.
હા, મમ્મીને લીલા મગનું શાક બહુ ભાવે અને પપ્પાને પલાળેલા મગ ખાવાની મજા આવે કા.
હમ.
મસ્ત મજાનું મગનું શાક બને છે, વઘારેલા મગ અને ખાવાના છે થેપલા. તો મગ તો વઘારાઈ ગયા, આ મગ વઘારાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. તો તમારે ખાવા હોય તો આવી જજો આપણા ઘરે. મમ્મી વઘારે છે સરસ મજાના મગ. મગ તો લગભગ વઘારાઈ ગયા છે, તમે વિડીયોમાં જોયું એમ. તો હવે તો કહે છે કે થેપલા બનાવવા છે, તો એ એને મજા નહીં થતી કે લાઈને બે ભાખરી બનાવી નાખો, તો બે ભાખરી બનાવે છે. અને પછી થોડી વારમાં જમી લઈશું. અને મગ વઘાર્યા છે જોરદાર, અને હજી તો વઘારતા હોય એવું લાગે છે, ત્યાંથી અવાજ આવે છે. તો મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે કોમેન્ટ જરૂર કરો. તો કોમેન્ટ કરો તો અમને આઈડિયા આવતો જાય આગળ આગળ કેવા વિડીયો બનાવવા ખબર પડે. અને કોમેડી વિડીયો તમને કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો. મજાનું જમી લીધું છે ને વરસાદ બોલાવે છે બહારથી, તો વ્લોગનું શૂટ બહુ થશે નહીં એવું લાગે છે. તમે કેવો વરસાદ છે એક આંટો મારીને પછી પાછા ખાયા ઘા પાછા આવીએ અને પછી કોઈ જઈએ વરસાદ છાંટવાનો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. લેવાસ લાલભાઈ વરસાદ છાંટાનો
હવે બત્તી લઈને આવે છે ઘડિયા દુકાને માવો લેવા.
મેં છાંટાનો
પલળતા પલળતા છત્રી તો છે ને કે ઘરે કાગડો થઈ ગઈ છે.
જો વરસાદ બહાટી બોલાવી દીધી છે. સવાર થાય તળાવ ભરાઈ જાય તો સારું.
ગણિયાભાઈ ચાર માવા,
તો લાલભાઈ શહેરમાં ઓર્ડર દઈ દીધો.
ચાર માવા આપી દીજો ગણિયાભાઈ.
દડે બેટ દડે રમે છે, તો કેવો મસ્તીનો બેટ દડે રમે છે વરસાદ ને. બીજું કોણ કોણ સાટા બે વરસાદ
રમવાના આરકે નહીં બધા રમે રમાય સિક્સ મારી.
રમન આરકે બે રમે છે. અમને ઝાઝા દિવસ પછી અમે રમાને આરકે યાદ કર્યા છે, એ બે રમે છે ત્યાં બેટ દડે. વરસાદમાં હલવાણા ભલે હલવાણા.
આ તો રડિયા ઉતારવા
ના ના, ઈ નો ઉતારતો એલા, એમને ગુંગા એમાં કાઢેલા ઈ નો.
આ ભાઈ ગુંગા કાઢે છે, વીણી વીણી સર્વિસ કરે છે, આકાર પાડે છે.
એ એલા ઈ.
લીધો લઈને ચડાવવા માંગ્યો.
આ ભાઈ આકાર પાડતા હતા. શું છે
પિંકુડા તો બહાર નહીં નીકળે લગભગ, કેમ કે એવો વરસાદ.
મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you. ને વરસાદ છાંટાના હુઈ જાય.